ભરૂચ જિલ્લામાં આગામી તારીખ 7મી મે 2024ના રોજ યોજાનારી લોકસભા સામાન્ય ચૂંટણીઓ સંદર્ભે થનારી મતદાનની કામગીરી સુનિશ્ચિત રીતે સુપેરે પાર પડે તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાના માર્ગદર્શન હેઠળ ચૂંટણીલક્ષી વિવિધ કામગીરી સાથે સંકળાયેલા અધિકારી કર્મચારીઓને તેમની ફરજના ભાગરૂપે તબક્કાવાર તાલીમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ભરૂચ જિલ્લામાં આગામી 7મી મે 2024ના રોજ યોજાનારી લોકસભા સામાન્ય ચૂંટણીના સંદર્ભે થનારી મતદાનની કામગીરી સુનિશ્ચિત રીતે સુપેરે પાર પડે તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી, જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાના માર્ગદર્શન હેઠળ ચૂંટણીલક્ષી વિવિધ કામગીરી સાથે સંકળાયેલા અધિકારી કર્મચારીઓને તેમની ફરજના ભાગરૂપે તબક્કાવાર તાલીમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આજરોજ 22 ભરૂચ લોકસભા સંસદીય મતવિસ્તાર અને 153 ભરૂચ વિધાનસભા મતવિભાગમાં ચૂંટણી સાથે સંકળાયેલા પોલિંગ ઓફિસર શ્રીઓની તાલીમનું આયોજન સરકારી ઇજનેરી કોલેજ ભરૂચ ખાતે કરવામાં આવ્યું છે. 115 polling officer, 366 presiding officer, 439 assistant presiding ઓફિસરની તાલીમ મદદનીશ ચૂંટણી અધિકારી, નાયબ કલેક્ટર ભરૂચ મનીષા મનાણીના રાહબરી હેઠળ તાલીમ વર્ગો યોજાયા હતા. 2 દિવસીય તાલીમના પ્રથમ દિવસે કુલ 920 કર્મયોગીઓને તાલીમ આપવામાં આવી છે. જિલ્લા ચૂંટણી અધિકારી તુષાર સુમેરાએ સરકારી ઇજનેરી કોલેજ ભરૂચ ખાતે ચાલી રહેલા તાલીમ વર્ગોની મુલાકાત લઈ પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન દ્વારા પ્રિસાઇડિંગ ઓફિસરોને અપાઈ રહેલી તાલીમનું પ્રત્યક્ષ નિરીક્ષણ કરી તાલીમાર્થીઓને જરૂરી માર્ગદર્શન પણ આપ્યું હતું. તો આ પ્રસંગે ભૂતકાળના સ્મરણો વાગોળી પ્રિસાઇડિંગથી લઈ આરઓ સુધીની પ્રતિભાવો અને ઉદાહરણ આપી પ્રિસાઇડિંગ ઓફિસરોને પ્રોત્સાહિત કર્યા છે. આ તબક્કે તેમણે જણાવ્યું હતું કે ભરૂચ જિલ્લા ખાતે 12,890 જેટલા કર્મચારીઓ ચૂંટણી પ્રક્રિયા સાથે જોડાવાના છે. 5 વિધાનસભા વિસ્તારમાં સ્ટાફની ટ્રેનિંગ સારી રીતે થઈ રહી છે. ચૂંટણી પ્રક્રિયા દરમિયાન સૌથી અઘરું કામ મેન પાવર મેનેજમેન્ટનું હોય છે. ચાલુ વર્ષે એસઆર વેલફેર હ્યુમન રિસોર્સ માટે ઇનોવેટિવ કામગીરી કરાવવા જઈ રહ્યા છે. વધારેમાં વધારે સગવડભર્યું વાતાવરણ પૂરું પાડવા માટે તંત્ર કટિબદ્ધ થનાર છે. ભરૂચ જિલ્લાનો તમામ ચૂંટણી સ્ટાફ સગવડતા અને સરળતાથી ચૂંટણીની કામગીરીમાંથી પસાર થાય તેવા વાતાવરણનું નિર્માણ કરી બનતી તમામ સવલતો પૂરી પાડવા કટિબદ્ધતા દર્શાવી હતી. પ્રથમ તબક્કાના તાલીમ વર્ગમાં માસ્ટર ટ્રેનર દ્વારા પ્રી પોલ, પોલ ડે અને after poll, EVM, VVPAT receiving, dispatching સહિતની તબક્કાવાર તમામ પ્રકારની કામગીરી અંગે પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન દ્વારા જરૂરી જાણકારી સાથે સમજ અપાઈ હતી. દિવ્યાંગ મતદારો સરળતાથી મતદાન કરી શકે તે અંગે પણ મતદારોને જરૂરી સુવિધા અને સહાયકની સેવા ઉપલબ્ધિ અંગે પણ જાણકારી અપાઈ હતી. તદુપરાંત તમામને ઈવીએમ, વીવીપીએટી અને હેન્ડ્સ ઓન ચૂંટણીલક્ષી કામગીરી સબબ જાણકારી સાથે પ્રત્યક્ષ પ્રેક્ટિકલ નિદર્શન દ્વારા વિસ્તૃત માર્ગદર્શન પૂરું પાડ્યું છે. ચૂંટણીમાં મતદાન વખતે મતદારે ફોટો, વોટર સ્લીપની સાથે સાથે ચૂંટણી પંચે સૂચવેલ વૈકલ્પિક અને 12 દસ્તાવેજી પુરાવો પૈકી કોઈ એક પુરાવો પણ હવે રજૂ કરવાનો રહેશે, તેની પણ સમજ અપાઈ હતી. ચૂંટણી ફરજ ઉપરના અધિકારી કર્મચારીઓને પોસ્ટલ બેલેટ, EDC દ્વારા મતદાન અંગે પણ માહિતગાર કરાયા હતા. પ્રિસાઇડિંગ ઓફિસર અને આસિસ્ટન્ટ પ્રિસાઇડિંગ ઓફિસર માટે યોજાયેલા તાલીમ વર્ગમાં સુપરવાઇઝરની કામગીરી બાબતે ચોકસાઈ અને સચોટતાની સાથે મતદાનની કામગીરી સરળ બની રહે તે માટે મતદાન મથકના ફરજ પરના અધિકારી કર્મચારીઓ માટે જુદા જુદા ફોર્મની વિગતો ભરવા ઉપરાંત રજિસ્ટરમાં તેમની નોંધણી, મોકપોલ, મતદાન પ્રક્રિયા પૂર્ણ થયા બાદ ઈવીએમ મશીન, વીવીપીએટી સીલ કરી તેના ડિસ્પેચ સુધીની તમામ બાબતો અંગે તાલીમાર્થીઓને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું છે. ચાલી રહેલા તાલીમ વર્ગમાં અધિક નિવાસી કલેક્ટર NR Dhandhal, મદદનીશ ચૂંટણી અધિકારી નાયબ કલેક્ટર ભરૂચ મનીષા મનાણી, નાયબ ચૂંટણી અધિકારી શ્રી ડોક્ટર સુપ્રિયા ગાંગુલી સહિતના અધિકારીશ્રીઓએ મુલાકાત કરી તાલીમનું નિરીક્ષણ કર્યું હતું.
લોકસભા સામાન્ય ચૂંટણી 2024માં આપ જાણો છો તેમ એ બધી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે અને ચૂંટણીના કામગીરીમાં સૌથી વધારે જે મહત્ત્વનું હોય છે મેનપાવરનું મેનેજમેન્ટ હોય છે. ભરૂચ જિલ્લાના 12,890 જેટલા કર્મચારીઓ આ ચૂંટણી પ્રક્રિયા સાથે હવે જોડાવાના છે અને કામ કરવાના છે અને એની અમારી પાંચે જગ્યાએ હાલ ટ્રેનિંગ શરૂ છે. બધે સ્ટાફની ટ્રેનિંગ સારી રીતે થાય એ અને ભરૂચ જિલ્લામાં અમે જે એક વધારાનું રાખી રહ્યા છીએ એ છે એચઆર વેલફેર, એટલે કે અમારો જે હ્યુમન રિસોર્સ આવી રહ્યો છે એના વેલફેર માટે આ વખતે ભરૂચ જિલ્લામાં એક ઇનોવેટિવ પ્રકારે અમે કરવાનું વિચારી રહ્યા છીએ. આપણો જે કોઈ સ્ટાફ ચૂંટણીની કામગીરીમાં રોકાય એને મેક્સિમમ કમ્ફર્ટેબલ એક્સપિરિયન્સ કઈ રીતે બનાવી શકાય. આપ જુઓ છો એમ ગરમી પણ છે, તો આવા સંજોગે એ લોકો ખૂબ સરળતાથી, સગવડથી આખી પ્રક્રિયામાંથી પસાર થાય તો તે લોકો એમને આપણું ચૂંટણીનું કામગીરી પણ સારી રીતે થાય એવી ઈચ્છાથી અમે એચઆર થોડું વેલફેર વધારે આ વખતે જોવાના છે.
રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.